જેમ જેમ બજેટ વધતું ગયું, એકચ્યુઅલી જેમ જેમ આવક બાપુ વધતી ગઈ, એમ નામ સાલો ક્યુટ થતો જાય છે, હેન્ડસમ થતો જાય છે. મુજાતા ને રૂપિયા હોય કે મોજ કરી લીજો યાર. આ પૈસાની ઉપાધિમાં ઉપાધિમાં અમુક તો હાવ એમનામ દુબળા પડી ગયા યાર. હું ઘણી વાર કહું છું, માલ હે તો મોહબ્બત હે યાર. બાપુ તમે પંદર વર્ષ પહેલાના, દસ વર્ષ પહેલાના ગોપલાના ડાયરા જોજો. હા, આમ તમે જો એમ થાય ખારો પવન આવે તો હમણાં પડીને બે ત્રણ ગોટિયા ખાઈ જવાનું. બાપુ જેમ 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 હું ઘણી વાર કહું છું, ગાંડો થોડો થઈ ગયો છું, આ બોલું છું માલ હે તો મોહબ્બત હે, માલ હે તો મોહબ્બત હે. જેમ જેમ બજેટ વધતું ગયું, એકચ્યુઅલી જેમ જેમ આવક બાપુ વધતી ગઈ, એમ નામ સાલો ક્યુટ થતો જાય છે, હેન્ડસમ થતો જાય છે. નો ગમતો એને વાલો લાગે યાર. આ પૈસાની તાકાત છે. પૈસા થઈ જાય પછી બ્યુટી પાર્લરમાં જવાની જરૂર નથી, કોઈ ટ્યુબ લગાડવાની જરૂર નથી, બ્યુટી એના હાથે આવી જાય. પણ માલ હોય તો આવે યાર. ઘણા એમ વાતું કરતા હોય, બહુ ભણેલા ગણેલા આગળ વધી ગયેલા, બાપ દાદાનું જૂનું હાજુ હોય ને એ વાતું આવી કરે. ગરીબાઈમાં જીવે એવું ન બોલે. એ એમ કહેતા હોય રૂપિયા તો એકચ્યુઅલી હાથનો મેલ છે, મેલ નથી, એટલું યાદ રાખજો યાર. આપણા વડીલોને પૂછજો તમે, મજૂરી કરી કરીને આપણને ભણાવ્યા છે. કાળી મજૂરી કરે અને મજૂરી કરી કરી અને રાણા બાપુ આમાં બધાના વડીલોએ આ પીડા જોઈ હશે, એવી એવી ઠોકરું ખાધી છે અને પછી આ સુધી પૂગ્યા છે. પણ સાંભળજો, પૈસાને પ્રાધાન્ય આપવાની વાત મેં નથી કરી. મેં એ કીધું છે, money is not everything but everything needs money. જીવનમાં બેની વચ્ચે આપણે જીવવાનું છે. રૂપિયા વગેરે કાંઈ નથી ને રૂપિયાથી કાંઈ નથી. બેની ભેળું રાણા બાપુ આપણે હાલવાનું છે. આમાં આવું શાસ્ત્રો કહે છે, હું નહીં, વડીલો કહે છે, મહાપુરુષો કહે છે. હા, રૂપિયા વગેરે નો હાલે. તમે એમ કહો કે ના ના કાંઈ જોતું જ નથી, ના બાપુ બધી જરૂર પડે. આ માયક વાળા ક્યાંથી લાવવા, લાઇટુ વાળા ક્યાંથી લાવવા, આ બધાને ક્યાંથી લાવવા? અંજવાળા ન થાય પૈસા ન હોય તો. જીવનમાં બધું જરૂરી છે પૈસાની સાથે સાથે, પણ પૈસો એવો કમાવો કે જેમાં નીતિ હોય, જેમાં અનીતિ ન હોય. અનીતિનો રૂપિયો આવે ને એ તો તમારું હોય ધન લેતું જાય છે. એટલે આપણા વડીલોએ કીધું છે, આપણા મહાપુરુષો રાણા બાપુ જેવા સંતો કીધું છે કે ભલે વાર લાગે, લાગશે વાર પણ આવશે મજા, નીતિનું કમાજો. અનીતિ કમાવી, જેને અનીતિનું કમાણા એનું એક નહીં. હવે સાંભળજો, બહુ જાજા પ્રસંગો તો આખી રાત ટૂંકી પડશે, પણ બધું લઈ લીધું, મારે કાંઈ દેવું જ નથી, ભલે થાય કરી લે. એટલે સંજય બાપુ જરિયાની રૂમાલ ઢાંકીને થાળ લઈને ધૃતરાષ્ટ્ર આગળ આવ્યો. સમજદાર છો આયા. ધૃતરાષ્ટ્ર આગળ આવીને કીધું, ધૃતરાષ્ટ્ર તો આંખે આંધળા હતા, માથે હાથ ફેરવ્યો આમ, સંજય આ શેનું ફળ છે? એટલે સંજયે કીધું એ કે તમારા કર્મનું ફળ છે આ. જરિયાની રૂમાલ ઢાંકેલો બાપુ, ખબર ન પડી. એ ભૂરા આવી જા ને યાર, મામલો મેદાને છે ને, સાલો આડા આટા પારે.
માથે દરિયાની રૂમાલ ઢાંક્યો તો આમ માથે હાથ ફેરવ્યો, આંખું તો હતી નહીં ધૃતરાષ્ટ્રને, એટલે હાથ ફેરવતા ફેરવતા કીધું, સંજય આ શેનું ફળ છે? સમજદાર છો એટલે વાત માંડું છું. એટલે સંજય કીધું કે આ તમારા કર્મનું ફળ છે. કયું મારું કર્મ? કે હોય નાકા જેટલી જમીન દેવાની ના પાડી અને બધું તમે એની નીતિનું તમે લઈ લીધું, પાંડવોના ભાગનું તમે લઈ લીધું. ઝડપેલું અમી બાપુ અમર કરે, અભયપદ ક્યારેય ન આપે. સાંભળજો, આ બહુ જૂની વાત છે. આપણે બધા બેઠા છે આટલી સંખ્યામાં. આ કોઈક અમૃતનો ઘડો લઈને આવે, પછી એમ કે રાણા બાપુ તમારે પીવાનું, ગોપાલ તારે પીવાનું, બિરજુભાઈ તમારે પીવાનું, દેવાયતભાઈ તમારે પીવાનું, ફલાણાભાઈ તમારે પીવાનું. આવાથી પાંચ દસ જણાને કોઈ આવીને કીધું ઘડો લાવીને, બહુ સંભાળ સાંભળવા જેવી વાત માંડું કે આ ઘડો છે અમૃતનો, પણ તમે દસ જણા આમાંથી આ પી લ્યો એટલે અમર થઈ જાઓ. એટલે બીજા બધાને એવું થયું કે સાલું આ દસ જણા આ અમૃત પી જાય તો બાપુ એ તો અમર થઈ જાય, અમર માણસ ક્યારેય મરે નહીં. એટલે બધાએ ઘડો લઈ લીધો, બધાએ ઘૂંટડો ઘૂંટડો પી લ્યો એટલે બધાય અમર થઈ જાય, કોઈ મરે નહીં. બધાએ પી લીધું, હતું એ દસ જણાના ભાગનું અમૃત એના માટે લાવ્યા હતા. ઝડપેલું અમી અમર કરે, એ બધાએ પીધું એટલે અમર બની ગયા, મરવાના કોઈ નથી. પણ બાપુ અંદરથી ભય નથી જાતો, મરવાનો ભય નથી જાતો કે હતું બાપુ માટે અને આપણે લઈને પી ગયા છીએ તો હવે થશે તો નહીં બીજું કાંઈ. ઝડપેલું અમૃત અમર કરે, અભયપદ ક્યારે ન આપે. ભયને મારવો હોય ને તો તો નીતિ જોવે, ભજન જોવે, ઈમાનદારી જોવે, ખાનદાની જોવે. આ બધું જો તમારા જીવનમાં ઉતારી લ્યો, ભલે સમય લાગશે અને એક દી જો હવાયો દી નો આવે તો બોલવાનું બંધ કરી દઉં યાર, પણ ભરોસો રાખો, નીતિએ હાલો, અનિત્યને કોઈ તમને ભેળા થઈને એમ કહે કે ભાઈ આનું પચાસ લાખનું થઈ જાય એવું છે, કરી નાખવું છે, એને કહી દીજો, ભલે તમારા ખીચામાં રૂપિયો નો સવારમાં ઉસીના લઈ લીજો, એમાં નાના બાપના નહીં થઈ જાવ, એને કહી દેજો કે ના ભાઈ કરી નાખવાની ગણતરી તો અમારી નથી, મારો ભગવાન આપે અને સાહેબ દ્વારકા વાળો આપે ને તે દી ભેળું થાય, કરી નાખ્યા ન થાય યાર. દુનિયામાં ઇતિહાસ એના જ છે કે જેને મારા રામની માથે, મારા ભગવાનની માથે ભરોસા બાપુ મૂકી દીધા, જેને કરી નાખ્યું ને એના ખુદનું થઈ ગયું છે, એની પેઢીઓના નામો નિશાન બાપુ મટી ગયા. એક ને હજારો દાખલા હું કરવા બેહું તો છે આયા, પણ જેને ભરોસો રાખ્યો, જેને ઈમાનદારી રાખી, જેને ભજનમાં ભરોસો રાખ્યો, એને જગતમાં કોઈ દી હાર માનવી નથી પડી. પ્રસંગ ભીખુરામ બાપુની શ્રદ્ધાંજલિનો નવમી પૂર્ણતિથિનો છે, ત્યારે પ્રસંગ ઉપર જવું છે આપણે. બાપનો પ્રેમ કેવો હોય અને બાપ કેવો હોય. આપણી ગામડાની કહેવત હતી રાણા બાપુ કે દરણા દળવા વાળી માં જીવજો અને ઘોડે ચડવા વાળો બાપ મરજો. પણ હું તો એમ કહું છું કે જેટલું સમર્પણ માનું છે એટલું જ સામું બાપનું છે. માએ બ્યાહુડા પાડ્યા હશે તો રાણા બાપુ બાપે બ્યાહુડા પીધા હશે. દુનિયાનો કોઈ બાપ એવો નથી કે પોતાના પરિવાર માટે, પોતાના ઘર માટે એને મહેનત ન કરી હોય, પછી બાપુ સફળ ન થાય તો એક વાત અલગ છે, તો એ તો નસીબની વાત છે. સકલ પદાર્થ હે જગ માહી, ભાગ્ય બિના નર પાવત નાહી. પણ દુનિયાનો કોઈ બાપ એવો નથી કે જેને પોતાના સંતાન માટે કાંઈ ન કર્યું હોય. અને એવો એક બાપ જે દિવ્ય ચેતના મુક્તિરામ બાપુથી માંડી, ગોપાલથી માંડી, અને એની ગોપાલની આમ તો આ બીજી ત્રીજી પેઢી થાય, અને બાપુનું ભજન કેવું હશે.
હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ. આ અમુક અમુક હજી આળા કરીને બેઠા છે, તાળીઓ પાડી લ્યો. આવતા જન્મમાં આખી જિંદગી તાળીઓ પાડવાના દી નો આવે યાર. હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ. આવો ગોવિંદ બાપુ, આ મુક્તિરામ બાપુ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ આ બાપુ, આ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ હર હર મહાદેવ મહાદેવ, હર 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 મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ. ભવ ગંગણ ભૂત ભયંકર ભૂતળનાથ યદંકર તનક તે. ઓમ નમઃ શિવાય. બણ કે દળ અંબર બાંધાઈ પંખર ગાજત જંકર પાવગતે. ડમરુ ડડંકર ડડંકર ડડંકર, ડમરુ ડડંકર બાજ ડંકર શંકર તે કૈલાસ હરે પર હર મોદ દરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે. પર મે હર મોદ દરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે, ભાઈ કામ પ્રજાલન નાચ કરે. હર હર મહાદેવ. એ આ ડાયરો, હા હું ઘણી વાર કહું છું, પૈસા ખીચામાં નો જ મુજાતા નહીં યાર. આ તો સમય બળવાન છે બાપા, સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન. કાબે અર્જુનને લૂંટ્યા એ ધનુષ એ બાણ. કુરુક્ષેત્રના મેદાનમાં અગિયાર અક્ષરની સેનાને નેવાના પાણી મોભે ચડાવનાર અર્જુન, એને એક દી કાબાએ લૂંટી લીધો. પૈસા તમારા ખીચામાં નો જ મુજાવું નહીં, પણ પડકારો તો કરો. એ આપણા બાપનો આગવો છે યાર, એમાં કોઈની ભાગીદારી ન હોય. અને મને તો ઈ નવાઈ લાગી, મુક્તિરામ બાપુ કલરવાળી નોટું લઈને આજ તો આંટા મારે એટલે અરે બાપજી જય સિયારામ. અને હવે તો ભીખુરામ બાપુના આશીર્વાદ છે યાર. હું તો એમ કહું કે બે હજાર વાળી દેવેન્દ્રભાઈ બંધ થઈ ગઈ, બાકી આ સ્ટેજ આખું મુક્તિરામ બાપુ ગુલાબી કરી દે યાર. એ સાધુડા છે બાપુ, સાધુએ જેને આપ્યું છે એવું દુનિયામાં કોઈ આપ્યું નથી. એવી સંસ્કૃતિ સભર વાતો કરવા, સંતોની વાતો કરવા. હું ભલે સાહિત્યકાર છું પણ વાતો તો તમને અહીંથી ભજનની જ કરવાનો છું. આનંદ કરવા સાધુડા બધા બેઠા છે, પૂજ્ય બાપુ બિરાજે છે. આપણો ડાયરો સંસ્કૃતિ સભર છે. બહેનો બેઠા છે, દીકરો અને મા બેઠા હોય, મા ને દીકરી બેઠા હોય અને વાતું માણી શકે એવો આપણો આ એક સાધુના આંગણે ભજન છે બિરજુભાઈ. ત્યારે એવી કંઈક પરંપરાની વાતો કરવી છે સમયની મર્યાદામાં. ત્યારે ભવ ગેંગણ ભૂત ભજંકર ભૂતળ નાથ યથંકર તે નકતે ભડકે તળ અંબર બાંધાઈ બંકર ગાજત જંગર પાવગતે ડમરુયંડ ડંકર બાહજ ટંકર શંકર તે કૈલાસ હરે. ડમરુયંડ ડંકર બાહજ ટંકર શંકર તે કૈલાસ હરે. પર મેં હર મોદ દરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે, ભાઈ કામ પ્રજાલન નાચ કરે. આ ડાભી જય જય સિયારામ. સિયારામ.